Hello YouTube family, કેમ છો તમે બધા લોકો?
hello YouTube family, કેમ છો તમે બધા લોકો? મજામાં જ હશો.
મજામાં જ હશે. એક મસ્ત મજાની સવાર થઈ ગઈ તો સવાર સવારમાં બધાને નિંગ જય શ્રી કૃષ્ણ અને જય જય ગિરનાર.
ની સવાર થઈ ગઈ હતી. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ. અને તમે બધા વિચારતા હશો કે અમે હાલીને ચડીને ક્યાં જાય.
આજ એમ ન હોય, આ વ્લોગની શરૂઆત ગિરનારમાં થઈ છે. અને જો સડી, હા હા,
તો આજે અમે છીએ ગિરનારની ગોદમાં. તો હાલો બધાને, હું પહેલા તો અહીંયા જો
બધા આગળ છે. કેટલા જણા છે ઈ? દસ બાર જણા છે ઈ, અને બધા સડીએ છે ઈ.
દસ જણા તો હશે.
જો ધીરે, તારે કઈ કહેવાનું?
હા, સવાર પડી ગઈ છે ડોક્ટર.
હું સવાર પડી ગઈ? કેટલા વાગ્યા?
મારી પાસે
ઘડિયાળ છે નહીં.
તેર વાગ્યા, તેર.
હમ
કે મહેન્દ્રસિંહ પીવાનું હોય.
આ બા મારે
એ ઝાપટ માર લા, ધ્યાન રાખજે.
પણ લઈ લે હો.
સુનીલ તાર દોસ્ત તાર સુનીલ જો એ રામ રામ કરે.
મમ્મી
સુનીલ રામ રામ કરતો હતો.
આ બધા છે એટલા જણા ચડવા.
આ દેલો નો સડાય એમ હોય તો ઉતરી જા પાછી. કેટલા પગથિયા લગન ચડી હગઈ?
ચડવા માંડ. આને પહેલી વાર છે.
કેટલી આવી હતી?
માયા વાઈન લોતું તો નથી, હું એની માથે ચડી દીધી.
તો આમ જોઈ હા ને એટલે પડી જાવ.
હજી પંદર પગથિયા ચડાણ.
એક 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 બેહવા માંડો.
દેવલી, તારે પોરો ખાવો બટા?
ના,
ના હો, તમારે બધા કરતા મારે દેવલી હિંમત વાળી કહેવાય.
તું નથી ખાઈ કે? હા,
કા દેવલી?
અમને અમાર બેન પોરો ખાવો જ ન પડે, આમ બે એવી હોય.
ઈ તો આગળ ઘડીક વાર પછી કઈ ને, હજી શરૂઆત છે, વીસ પગથિયા ચડાણા.
પોરા ખાઈ લેવાનું હોય, ઊભી થઈને પછી વર્ગી જવાનું હોય.
કઈ મો હું ડેલી બે કઈ મી ઉર્બેત કરીએ.
તો ઘેરે કહેતી હતી કે હું આ સડી જાય.
થોડુંક મારી દીકરી થોડુંક હાલ્યો તો. આ મામો એવડો રહ્યો, આપણે ક્યાં તેડવો પડે એમ છે.
સુનીલ આવડે બહુ મોટી મોટી કરી દે તેલ.
ઘડીક ઘડીક હાલ.
ભલે હું નાની હતી તો
એ તો થોડુંક છેડા, હજી પાંચસો સાતસો પગથિયા છેડા હતા તો અહીંયા સેલ્ફી લેવાનું પ્લાનિંગ થવા માંડ્યો. ઓહ,
શું થયું?
આવડતું ન હોય તો વર્ગી ન જાતી મોર બેહીને.
અમને આવડે હો.
હે, તને શું આવડે તી મોર બેહી ગઈ?
સેલ્ફી પાડ.
કઈ નહીં, તમે સાઈડમાં દે ભાઈ આવે ચડાવ દે.
તું તાલ લે.
આ જો ને
ઓહોય,
આપણા બેન હાલે જ પાડી આપણા બેન
કેના બેનો પાડવો તો હે?
હા પાડો જો.
ફોટો તો પાડવો પડે ને, સમાજ સ્વીકારે નહીં એવું જોઈએ કે તો.
એવું કઈ ન હોય. આ બે તો જો એન જેવા આપણે એ હાલો ઉભા રહ્યો, અમાર બેને તો પાડી દ્યો.
ઓહોય ઓય ઓય ઓય,
હાલો હું પાડી.
ફોટો નહીં પાડ્યો હોય તો હાલ છે, પણ નબરો તો નહીં જ હાલે. હરખો જ પાડવાનો, દરેકે નબરો નહીં હાલે.
લે આવડે અસલ એક નંબર જ જો.
કાન કહી દે ફરી. વાહ વાહ, હાલો દોડો, હાલો તમે કોણ હતા મને દોડજો, દોડો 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 દોડો.
હરીફાઈ લગાડો હંધાઈ.
બસ ધીરે હું થયો? હે ધીરે હું થયો? ધીરે હું થયું? હાલો ભલે ધીરે આવી રહી.
પણ તમે દાંત ગઈ.
કોણ આવી રહ્યું ને કોણ જતું કઈ ખબર ન પડી.
ઓલા બધા રાડું નાખવા માંડ્યા ને બધા બંધ જ થઈ ગયા.
લ્યો કેમ બાકી અહીંથી નજારો આવે?
એ કે પડી
અમે બે હાલ્યા જઈએ છીએ, અમે પાછળ રહી ગયા છીએ. આ હાલી હકતી નથી, સડી નથી હકતી, સડી નથી હકતી, થાકી ગઈ છે આજે અઢીસો પગથિયા સડીને, એવું છે ને?
એવું નથી રેવા. હું થાય કઈ નથી.
તો નહીં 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 નહીં, ફોટો પાડવાનું મેં નથી કીધું, તે કીધું તું.
આ તમે ફોટા પાડવા વાહે મને વાહે રાખી.
નહીં સડી શકે, મને એવું લાગે છે નહીં સડી.
કાંઈ કોણ હું
હા
રેવા દે.
સારું હાલો ધીરે ધીરે જાય. હું ધીરે કહેતી હતી
યાત્રાના મીંદડા મખન જઈ મીંદડા.
ઈ હું જો હાવજ હાવજ
એ મમ્મી.
મોર છે જો.
હાવજ.
હા રેવા દે. મોર છે.
આ બે થાકી ગયું છે. કોકને કોટનો વજન લઈ ગયો ત્યાં અહીં મૂકીને કોટ અહીં મૂકી દીધી કે જાવું તે લેતા જાઓ. ટાઈટ લાગતી પહેરી લ્યો.
આ મમ્મીને જો લાકડી લીધી.
મમ્મી થાકી ગયા છે હવે,
ઉપડી ગયું છે. લાકડી લઈ. મારવી કે હું કરું?
કઈ નક્કી નહીં. સવારે મમ્મી આવવા ના પાડતા તો એ હિંમત વાળા બધાને મોર ચડી ગયા. લાકડીને ટેકો
લાકડી લઈને ચડવું જ છે આજ તો. ગમે એમ થાય ચડવું જ છે.
પાકું નક્કી જ કરી લીધું.
અહીંયા તો જો ફોટો શૂટિંગ ચાલુ થઈ ગયા.
ક્યાં અહીંયા તો ફોટો પાડવા માંડ્યા દેવલીના. ફોટા પાડવા દેવો કલા. શું કઈ દેવલી? હે શું કઈ? વાહ વાહ, ફોટો શૂટિંગ નું કામ ચાલુ છે અહીંયા ને એકદમ છીબરી લાગે છે. લે હજી ફોટો પાડવાનો બાકી રહી ગયો તો. હા ધીરી, વાહ ધીરી વાહ, તારો ફોટો એક નંબર આવે.
શીબરી લાગે છે એમ કે
એક મારું તો તમારે
તને જ કહે છે, બીજા કેને કહે?
એકદમ
એકદમ ચીબરી લાગે છે.
ધીરે ધીરે.
તમારે બેનની ફોટો પાડવાની છે? પાડો પાડો.
દીપાલી તા પાડવા હોય તો દે પાડ દો.
હા, આને દે, આને ફોટા પાડતા હારા આવડે.
મને અસલ આવે.
હા, દેવલીએ લુગડા બદલાઈ લીધા. હે,
જીન્સ નતું ગમતું કે ને મને.
એક છોકરીને બદલાવે છે.
કેની સર્વિસ કરવી? કેની સર્વિસ કરવી?
મારે મસ્ત લાગે.
સુનિલ મામાની.
મેં તો લુગડા બદલાવી દીધા, બદલાવી.
અને મારી બેન ધીરે ધીરે સાઈડ, પછી કોઈ ધડો નહીં કરે.
એમ નહીં, એમ નહીં, એમ ન કહેવાય, એમ કહેવાય ધીરે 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 સડ.
બાઈ મૂકીને વહી જાય બધા. ધીરે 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 સાઈડ. કોને બગાડ્યું?
બિચારીને બસ છે ને બધા એમ કે મેં તો ધીરે કીધું, એમ ધીરી હોય ને લાગુ પડે.
હા, નામ કા બગાડ્યું?
આ એક એને કેમ લાગુ ન પડ્યું?
દેવલી, તે કેમ છડો પહેર્યો? કેમ પહેર્યો?
એને પાટલું નતું ગમતું.
હમ
મમ ચાલ.
ઓય ધીરે કોઈ ન કહેતા હો. હવે
હાલો તેડ લે છોકરીને.
છોકરીને તેડો. હાલો, તું ન્યા મોટિયું મોટિયું કરી દીધી, હું સડી જાય.
એ વાલું હિંચકા મોરી કર લે.
તે હિસકા મોરી કર લે, દે હિરલ ને. હાલ હિરલ, હિસકા મોરી કર લે.
હાલો હીરો માસી હિસકા મરી ગઈ.
હિરલ માં હિસકા મોરી કર લે. હાલ
એમની ઠેલોય મન પકડાઈ દે, છોકરી મન પકડાવી. ઠેલો
લાઈને કઈ એવું હોય તો હું તેડી લઉં, એવું કઈ નહીં. હાલ ને, કઈ વાંધો, ઘડીક વાર તું તેડ લે. વાહ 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 વાહ,
આને કહેવાય હાસી દાંત.
આને ખરા સમયે શું કહેવાય, કામ કર્યું કહેવાય.
સંકટ સંકટ કચો કસોટી મારી ગયા.
ના રે ના, એવું કઈ ન હોય. એવું હોય તમ તાર સુનીને દઈ દે, બહુ મોટી મોટી કરી, ત્રીસ મિનિટમાં સડી જાવ ને ચાલીસ મિનિટમાં સડી જાવ ને દે. મામો કયા કાંઈ માં કા બટા? વાહ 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 વાહ, હજી પેલી ફેરી તેડી.
એ તેડો ને હું ઠેલો લો, તમે બધા ઠેલા દઈ જાવ છો.
ઓહો, ફેમિલી તો સડવાનું ચાલુ છે ને અડધે પૂગ્યા છે અને હવે આઠ દસ મિનિટનો બાર મિનિટનો એમ કંઈક વિડીયો થઈ ગયો, એટલે હવે અહીંયા પાર્ટ વનને પૂરો કરી દેવાનો અને પાર્ટ ટુ ચાલુ કરવાનો કે કન્ટિન્યુ રાખવો છે.
પૂરો કરી દેવાય ને, બહુ લાંબો તો ન મજા આવે જોવાની.
મજા જોવાની ન મજા આવે, તમને કંટાળો છે. એટલે હવે પાર્ટ ટુ કાલ નેક્સ્ટ કાલના દિવસમાં આવી છે અને આજે અહીંયા પાર્ટ વન પૂરો કરી દઈએ છીએ અને બીજા પાર્ટની શરૂઆત કરી દઈએ.
હા હાલો હાલો હાલો
હાલો આવીએ, હાલો આવીએ.
હાલો તો હાલો, અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.
સારું હાલો, તો હવે તું અહીંયા લગન આવતી ને. સારું હાલો, તો કોઈ નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં. પછી પાર્ટ બે થાય, ત્રણ થાય, ચાર થાય, પાંચ થાય, જેટલા થાય એટલા, અને મજા જ કરવાની અને તમને ભેગી મજા કરાવવાની છે. સારું હાલો, તો જાય ઉપર.
મને
કચરો કચરાને દ્યો, કચરો જાનવીને દ્યો એમ કે.
કચરો મને કચરો મને આપો.
આ બધા અહીં પોરો ખાવા બે ગયા જો. કેટલા બધા છે?
રાજા બધા.
એક બે ત્રણ થાયકા નથી તો રાસ રમે. દેવાન સીધો ખંભે બેહીને આવી હો તમે.
હા, હવે હવે ખાલી પંદરસો પગથિયા, રાજા નથી. એવા છે, થોડુંક સેટું છે ને હવે નાખી દે ડબલ બીજામાં. ઓય વાહ વાહ, બે જા હોય હેટિયું. અહીંથી ગિરનાર તો હાવ સોખો દેખાય. જો રોપવે જાય.